લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપનું જબરદસ્ત ભરતી મેળાનું કેમ્પેન ચાલી રહ્યું છે. મોટી સંખ્યામાં વિપક્ષમાંથી લોકો ભાજપના ભરતી વોશિંગ મશીનમાં જોડાઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય આજે ભાજપમાં ભરતી વોશિંગ મશીનમાં જોડાઈને સફેદી પામવા જઈ રહ્યા છે. કોણ છે તે ધારાસભ્ય, તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મળતી માહિતી મુજબ ધારાસભ્ય પદથી રાજીનામું આપનારા કોંગ્રેસના વધુ એક નેતા ભાજપમાં જોડાવાના છે. કોંગ્રેસના વિજાપુરના પૂર્વ ધારાસભ્ય cj chavda તેમના કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે વિજાપુર ખાતે આજે ભાજપમાં જોડાશે. ઉલ્લેખનીય છે કે વિજાપુર બેઠક પરથી ધારાસભ્ય પદેથી 19 જાન્યુઆરીએ તેમણે રાજીનામું આપ્યું હતું. ત્યારે આજરોજ વિજાપુરમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં યોજાનારા કાર્યક્રમમાં cj chavda તેમના સમર્થકો સાથે વિધિવત રીતે ભાજપમાં જોડાશે. cj chavda કે જે છેલ્લા 20 વર્ષથી વધુના સમયથી રાજકારણમાં સક્રિય છે, તેમણે ગુજરાત સરકારના અધિકારી તરીકે ફરજ પણ બજાવી હતી, તેમજ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના સચિવ પણ રહી ચૂક્યા છે. મહત્વનું છે કે cj chavdaએ કોંગ્રેસમાં અનેક જવાબદારી સુપેરે નિભાવી હતી, જેથી જ તેમને કોંગ્રેસ માટે સંકટ મોચન તરીકે ઓળખવામાં આવતા હતા. પરંતુ આજે તેઓ કોંગ્રેસને જ સંકટમાં મૂકીને ભાજપના ભરતી વોશિંગ મશીનમાં ચાલતી પકડી છે. ત્યારે તેમના પક્ષ પલટા પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.